નવસારી જિલ્લાના પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા છ જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેનું પ્રમોશન થતા નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલની ઉપસ્થિતિમાં પાઇપિંગ સેરેમની યોજાઈ અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તાજેતરમાં ગુજરાત પોલીસ દળના વડા દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં રાજ્ય પોલીસ દળમાં ફરજ બજાવતા વર્ગ ત્રણના બિન હથિયાર પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની વર્ગ બેના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવાનો હુકમ કરવામાં આવ્યો છે, જેમાં રાજ્યભરમાંથી એકસો ઓગણસાઠ કર્મીઓને સબ ઇન્સ્પેક્ટરની બઢતી આપવામાં આવી છે. જેમાં નવસારી જિલ્લાના વાંસદા પોલીસ સ્ટેશનમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જયદીપસિંહ વેનુજી ચાવડા, સાગરભાઈ વિનુભાઈ આહિર, પરાગ ગોરધનભાઈ ડાવરા, ચેતના ખોડાભાઈ કાતરિયા, મેહુલભાઈ ધીરુભાઈ ગામિત, દિગ્વિજય સિંહ મનહરસિંહ રાઠોડને પણ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન મળતા તેમના માટે પાઇપિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ સમારોહમાં જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે હાજરી આપી હતી. તેમની સાથે ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રમોશન પામેલા અધિકારીને વરિષ્ઠ અધિકારીઓએ નવી જવાબદારી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. પિપિંગ સેરેમની એ પોલીસ દળમાં એક મહત્વપૂર્ણ પરંપરા છે. આ સમારોહમાં નવા પ્રમોશન પામેલા અધિકારીઓને તેમના નવા હોદ્દા અનુસાર યુનિફોર્મ પર નવા બેઝ અને રેન્કના ચિહ્નો લગાવવામાં આવે છે.